રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આપણા દેશના શિલ્પીકાર અને લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલના જન્મદિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ રહી હતી. જી હા, ધોરાજીના જેતપુર રોડ અને સરદાર ચોક ખાતે આવેલા સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુના હોર હારતોરા કરતા પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા તથા કાર્યકર્તાઓ આપણા દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના આજરોજના જન્મદિવસ હોય ત્યારે સમગ્ર ગુજરાત અને દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલના જન્મદિવસની ભાવપૂર્વક ઉજવણી કરાઈ રહી હોય ત્યારે ધોરાજીના જેતપુર રોડ અને સરદાર વલ્લભભાઈ પટેલના જન્મદિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. આ તકે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ પોતાની પ્રક્રિયા વ્યક્ત કરેલ હતી.
અખંડ ભારતના શિલ્પી, લોખંડી પુરુષ, પાટીદાર રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને અડતાલીસમી જન્મ જયંતિ સમગ્ર ગુજરાત, સમગ્ર દેશ ધામધૂમથી ઉજવી રહ્યું છે. સરદાર પટેલ જો ન હોત તો અખંડ ભારત ન હોત, એ બહુ સ્પષ્ટપણે આખા દેશની જનતા માને છે અને સ્વીકારે છે. સરદાર પટેલના વિચારો નું અમલીકરણ થાય તો આ રાષ્ટ્ર પરમ વૈભવના શિખરે પહોંચી શકે, સમગ્ર દેશ વિકાસની નવી કેન્દ્રીય કંડારી શકે. સરદાર પટેલની એકસો અડતાલીસમી જન્મ જયંતિ નિમિત્તે હું સમગ્ર દેશવાસીઓને સરદાર પટેલ જયંતિની મુબારક પાઠવું છું, શુભકામનાઓ આપું છું.